મિત્રો, આજે પપૈયું ખાવાના ફાયદા વિશે જાણીએ. પપૈયું એ ખૂબ સ્વાસ્થ્યવર્ધક અને પ્રચલિત ફળ છે. તેના ખાવાના ફાયદા જાણવા ખૂબ જરૂરી છે. પપૈયું ખાવાથી હિમોગ્લોબિન બને છે અને તે આયર્ન શોષવામાં મદદ કરે છે. વિટામિન એ અને સી વધુ મળે છે, જેથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. વાયરલ ઇન્ફેક્શન જેવા કે શરદી, ઉધરસ, ખાંસી મટાડવામાં મદદ કરે છે. ચામડી ચમકીલી કરે છે અને સુંવાળી બનાવે છે. વાળની તંદુરસ્તીમાં વધારો કરે છે. પપૈયું ખાવાથી હાર્ટને વધુ ફાયદો થાય છે, કારણ કે તેમાં ફાઇબર, પોટેશિયમ હોય છે. બીપી કંટ્રોલ કરે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ મળે છે, જેથી શરીરના ઝેરી કચરો દૂર થાય છે. પાચન શક્તિમાં વધારો થાય છે. તેમાં મળતું વિટામિન એ અને લ્યુટિન આંખની કાર્યશક્તિ વધારે છે. કિડની અને લીવરને ફાયદો કરે છે. સોજો, દુખાવો ઘટાડે છે, કારણ કે તેમાં એન્ટી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે. સંધિવામાં રાહત કરે છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. વધુ ફાઇબર હોવાથી આંતરડાને સક્રિય રાખે છે. કબજિયાત, ગેસ, એસિડિટી જેવી તકલીફોમાં રાહત કરે છે. તેમાં પેપેન નામનું એન્ઝાઇમ મળતું હોવાથી ખોરાક ઝડપથી પચે છે. તો આ હતા પપૈયું ખાવાના ફાયદા. અસ્તુ.